પ્રીમિયમ કપડાં તમે માર્કેટમાં ગોતતા હો ને તો આ રીલ તમારા માટે જ છે ભાઈ. તો આજે માં પહોંચી ગયા હતા મારુતિ રેડીમેડ એન્ડ ચિલ્ડ્રન વેરમાં. વેરાયટીમાં આપણે વાત કરીએ તો જીન્સ મળી જવાના છે, એ પણ બ્રાવો કંપનીમાં. એમાં તમને અલગ અલગ સાઇઝ જોવા મળી જવાની છે. કોટન પેન્ટ પણ તમને અહીંયા બેસ્ટ કલેક્શનમાં જોવા મળી જવાના છે. કાર્ગો પેન્ટ મળી જવાના છે, એ પણ પ્રીમિયમ કલેક્શનમાં. ફોર્મલ પેન્ટમાં તમને એટીન પ્લસ કલર જોવા મળી જશે, જે આખા નિકોલમાં તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. ફૂલ સ્લીવ ટી શર્ટ મળી જવાના છે, એ પણ બેસ્ટ ક્વોલિટી સાથે ટી શર્ટ મળી જવાની છે. અલગ અલગ કલર જોવા મળી જવાના છે. એમાં તમને શર્ટમાં વાત કરીએ ને તો બેસ્ટ કલેક્શનમાં તમને જોવા મળી જવાના છે. નવરાત્રી માટે સ્પેશિયલ લખનવી કુર્તા મળી જવાના છે, એમાં તમને બધા જ કલર જોવા મળી જવાના છે. તો ટ્રેકની વાત કરીએ આપણે તો જીન્સ ટ્રેક મળી જવાના છે, હોજિયરી ટ્રેક મળી જવાના છે, કોટન કાર્ગો ટ્રેક મળી જવાના છે. તો આપણે એડ્રેસની વાત કરીએ, ઉમા સ્કૂલથી આગળ જતા કૃષ્ણ વિહાર સોસાયટીની સામે, બાપા સીતારામ બંગલોઝની બાજુમાં, દુકાન નંબર બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ, મારુતિ રેડીમેડ એન્ડ ચિલ્ડ્રન વેર તમને જોવા મળી જ જશે. તો પ્રીમિયમ કલેક્શન લેવા ભાઈઓ આજે જ પહોંચી જજો.